મને ગર્વ છે, હું છું પ્રજાપતિ. હું વર્ષાબેન હારેજા, આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજમાં હું પ્રમુખમાં છું અને ગુજરાત પ્રજાપતિ સમાજમાં હું મધ્ય ગુજરાત અને અમદાવાદમાં સંયોજકમાં છું. આ અમે ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ સંસ્થાને 100 વર્ષ પૂરા થયા તો અમે શતાબ્દી ઉજવવા માટે અમે એક સરસ મજાનું કન્યા છાત્રાલય બનાવવા જઈ રહ્યા છીએ અને આ એક મહાસંમેલન અમે રાખ્યું છે. તો મહાસંમેલનમાં અમે ઘેર ડોર ડોર ફરીને અમે બધાને આમંત્રિત કર્યા છે અને અમારા આમંત્રણને બધાએ સ્વીકાર આપ્યો છે અને બધા સારી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. અમે બહેનોનો સાડીનો ડ્રેસ કોડ રાખ્યો છે અને ભાઈઓને કોટીમાં ડ્રેસ કોડ રાખ્યો છે અને બધાને અમે બસની બધી સગવડતા પણ કરી આપી છે. બધાય સરસ હરખ ઉમળકા ભેરથી આવી રહ્યા છે અને પ્રજાપતિનું એક એકતા અહીંયા દેખવા મળી રહી છે. પ્રજાપતિની એકતા માટે અમે આ ખૂબ જ 2 મહિનાથી ખૂબ જ મહેનત કરી રહ્યા હતા. અમે ડોરે ઘરે ઘરે જઈને અમે બધાને આમંત્રિત કર્યા છે. અમે બધી મિટિંગો કરી છે અને અમારા આમંત્રણને બધાએ સ્વીકાર કર્યો છે અને આજે લોકો ભરપૂર સંખ્યામાં આવી રહ્યા છે.
મારું નામ છે નીતા પ્રજાપતિ. હું અહીંયા કાર્યાલય કન્વીનર છું અને આજે અમે ભવ્યથી ભવ્ય શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. અમારી બહેનોની ખૂબ મહેનત છે, ભાઈઓની બી મહેનત છે અને અમારા કેશુદાદા અને બધાની બહુ જ ઈચ્છા હતી કે આ આપણો બહુ જ પ્રોગ્રામ સારો થાય, એના માટે અમે બહુ જ મહેનત કરી છે અને અમને બહુ જ ખુશી છે કે બધી પબ્લિકે બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે આ બાબતે. અને સારું છે કે કન્યા છાત્રાલય પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ અને બધી રીતનો અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. જય જ્ઞાતિ મૈયા.
જય જ્ઞાતિ.